વડવાળા ભગવાનની જય, સનાતન ધર્મની જય, વિહોત્તર નાથની જય, કુચાવાડા ગામની જય. આજે સોનામાં સુગંધ ભળી છે. વડવાળો સિકોતર એમાં બધા પેલા કેન હોનાની હાકળે બાંધો તોય ભુવાજીઓ આવે નહીં, એવા આપણા વડીલો ભુવાજીઓ અનેક ગામોથી પધારેલા બધા ભુવાજીઓ, હગાવાલા, બેન દીકરીઓ, કુવાસી, બધા યુવાનો, વડીલોને બધાને મારા જય વડવાળા. ગુરુ રે બ્રહ્મા, ગુરુ રે વિષ્ણુ, ગુરુ રે દેવો મહેશ્વરાય, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બધાને પહેલા તો વડવાળાના આશીર્વાદ, નિર્મોહી પીઠાધીશ્વર અનંત વિભૂષિત શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર આપણા ગુરુ કણીરામ બાપુના આશીર્વાદ, કોઠારી બાપુના આશીર્વાદ, સર્વ સંતોના આશીર્વાદ, મહાપુરુષોના સમાધિષ્ઠ મહાપુરુષ જે જીવતી સમાધિઓ લીધી છે એવા બધા મહાપુરુષોના આશીર્વાદ. કીધું ને કે ગારીઓ પૂછે ગોરાણીને કયો ભલો દેશ, સંપ હોય તો ઘર ભલા નતર ભલો પરદેશ. ગારીઓ પૂછે ગોરાણીને કયો ભલો દેશ, સંપ હોય તો ઘર ભલા નતર ભલો પરદેશ. સંપ રાખે કુટુંબમાં શત્રુથી શું થાય, જાર ટકે ઝુંડમાં એકલ ઉડી જાય. એકલું વૃક્ષ હોય, જાજો પવન વાવાઝોડું આવે તો વૃક્ષ ઉડી જાય, પણ ચાર પાંચ વૃક્ષો ઝુંડમાં હોય તો વાવાઝોડાના બાપની તેવડ નથી એક પણ વૃક્ષને ઉડાવી શકે. મારો કહેવાનો ભાવાર્થ, તમે 5 6 ભાઈઓ, 10 ભાઈઓ, કુટુંબ પરિવાર બધા ભેગા રાખો, સંપ રાખો, ભેગા રહ્યો, ભેગા થાઓ. અને આજના આપણા ભુવાજીઓ, આજના સંતો તમને બધાને કેન્સર મટાડે, કોઈ દારૂમાંથી કુચાવાડા આપણે દેવરાજ ભુવાજીનું હમણાં હું પાથાવાડા ગયો, આજે મને આમંત્રણ એમને સતત 10-15 દિવસથી મને ફોન કરતા હતા અને સતત એના ભાવ પ્રેમ ખાતર મારે આવવું પડ્યું. સતત એ ગાડી ડીઝલ પેટ્રોલ બાળતા હોય, કોઈ પણ વડવાનું આ બાજુ કામ હોય તો હમણાં પાથાવાડા ગામડાની ટેલ ચાલુ કરવા ગયા ત્યારે એ પોતે બોલે અને હું સ્વીકારું એમ નહીં, પણ બીજા લોકો આપણું પરિણામ રિઝલ્ટ આપણું સમાજ આપે, રિઝલ્ટ અન્ય વરણ આપે એમની માટે, ભુવાજી માટે, ત્યારે આપણે માનવું પડે. હું જ્યારે પાથાવાડા ગયો ત્યારે લગભગ 50 રબારી મેં ભેગા કર્યા. શું કામ કે એ બાજુના અંદરના ગામડા, અમુક ગામડાની ટેલું બંધ છે, એ બધી ચાલુ કરવાની હતી. અમુક ગામની ટેલું ચાલુ કરીને આવ્યા. ભુવાજી દેવરાજ ભુવાજી મારી હારે હતા સેવામાં, ગાડી લઈને એમની પોતાની. પણ જ્યારે પાથાવાડાના રબારીઓએ બધી દુકાનોમાં હું ફેર્યો, બધાને મળ્યો, એ લોકો જ્યારે મને એમ કીધું, બાપુ અમારી બાજુ દેવરાજ ભોજા, ભીલડા, પાથાવાડા આ બાજુ ખૂબ યુવાનોમાં દારૂ છોડાયો હોય, દારૂ મુકાયો. જ્યારે બીજા લોકો આપણને કે રિઝલ્ટ આપે ત્યારે કહેવાનું બાકી નહીં આ ભુવાજી હાચા, સિકોતર હાચી છે કે નહીં. બીજા લોકો જ્યારે મને કીધું ત્યારે મેં સ્વીકાર્યું કે નહીં, ખરેખર એમને 1000 છોકરા બોલ્યા કે 1500 જે બોલ્યા હોય એ દારૂ છોડાયો. આવા કાર્ય કરે કણીરામ બાપુ તો કે રબારીનો દીકરો દહીં દૂધ માખણ ખાય, નો પીવાની વસ્તુ નો પીવે, નો ખાવાની વસ્તુ નો ખવાય. અને આપણે ઉજળો પવિત્ર ઉજળી કોમ સેવી, રબારી, ભરવાડ, આહિર, ચારણ, ગઢવી, આપણે પવિત્ર કોમ સેવી. હોબળ ને ઝોબડ મહાદેવ એના મહેલમાંથી પાર્વતીમાં ઉત્પન્ન કરેલો હોબળ. આપણા ઇતિહાસ જોવો, સુરવીરો રત્નો રાયકો મેરુ રબારી, રામ રબારી, રણછોડ પગી, આપા દાના આપા રત આપા વિસામણ વીર બા, વીર માંજબાઈ બા, વીર લીરબાઈ માં, આવી સુરવીર વીર વીરાંગનાઓ આપણામાં થઈ ગઈ ઘણી બધી. એમ આપણા ઇતિહાસો લેવા જાવ સમાજના તો બધા હારે જોડાયેલો, મહારાણા પ્રતાપ હારે આપણે જોડાયેલા, શિવાજી હારે જોડાયેલા, ઝાંસી રાણી લક્ષ્મીબાઈ જોડાયેલા, બિંદુસાર હારે જોડાયેલા, મહારાણા રણજીતસિંહ હારે જોડાયેલા, અશોક સમ્રાટની હારે જોડાયેલા, ચંદ્રગુપ્ત મૌર્ય હારે જોડાયેલા. આવા અનેક રાજાઓ મહારાજાઓ જે રજવાડોમાં યુદ્ધોમાં અને રાજાઓની ખાસ સેવાની અંદર જે જંગલની અંદર સાપના ભારા લેવા જવા હોય, જે ગુપ્ત જે કામ હોય રાજા રજવાડામાં, તો વિશ્વાસ આપણા સમાજ ઉપર મૂકતા હતા. એમ મારો કહેવાનો ભાવાર્થ કે આ માતાની રમેલ સિકોતર માની છે, તો દેવરાજ ભુવાજી તો બધું મુકાવે ને છોડા, પણ હું એક સંત તરીકે, એક દુધરેજના બાળક મુંડિયા તરીકે, એક સમાજના ગુરુ તરીકે, એક સંત તરીકે કે આજે રમેલની અંદર કંઈક તમે કુટેવો તમારી મૂકી દો, કંઈક લ્યો, સિગરેટ, ગુટકા, પાન, માવા એ બધું મૂકી દો, બેનું શેકણી બજર મૂકી દો, બધું મૂકવા મળો, કાંઈક ને કાંઈક મૂકો, વ્યસન મુક્ત બનો કાંઈક, તો આપણું સાર્થક થાય કે આપણો યજ્ઞ. અને સાહેબ 1.5 કે 35 લાખ, 30 લાખ, 40 લાખ કે દોઢ, ત્યાં સુધી મારો ગોગાનો સિકોતરનો દોઢ ન આવે, ગોગાનો દોઢ ન આવે. આ મારા દેવરાજ ભુવાજી કે ને એ બોલ્યા ને કે હું તો બાપ ગરીબ ગરીબ ભુવો છું અને મારો આ વગર મંડપે ને વગર ફુવારા ને વગર આ સિકોતરના ભુવાન આ રમેલ હોતન થઈ ગઈ. મારા 35-35 લાખ નાખે તો આવી રમેલ નો થાય. હજુ ખોટું ગમે એમ ઠંડા ફુવારા ગોઠવે, ગમે એવા ખોટા ખર્ચા બંધ કરો. મારો કહેવાનો ભાવાર્થ, દેખા દેખીમાં ખોટા મામેરા, ખોટા મંડપના ખર્ચા, ખોટા ડીજેના ખર્ચા, આવા બધા તમને પાયમાલ ખોટું હોનું પીડું પીડું બધું બેંકમાં શું કરવાનું, એની કરતા એ બધો પૈસો બિઝનેસમાં નાખો. કોઈ પેટ્રોલ પંપ, દુકાન, પાર્લર, આ તમે જુઓ બધા આ હરિયાવાળા તમારી બાજુમાં રબારી ગોળિયા, આ ચંદાજીનું મોરથલ ગોળિયા, રામપુરા ગોળિયા, આ બધા મેં મગરાવા, આ ટોટલ છોકરાના બધાના મારવાડી રબારીના છોકરા વાપી, વલસાડ, હૈદરાબાદ, પૂના, નવસારી ક્યાં સુધી પહોંચેલા, મુંબઈ સુધી છોકરા છે, બધા વેલસેટ છોકરા છે. કોઈ સ્ટીલના કારખાના, કોઈ ઝેરોક્સના મશીન, કોઈ આડાવડા, બધા ધંધા છોટી ગયા. એમ આપણે ડેરીના ઓટલા ભાંગતા હોય, નવરા હોય, બસ હવાર સાર નાખી ડોબા પાણી પાઈ દીધું, બપોર ખીચડું ખાઈને ઉઈ જાઓ, દાળ ભાત ખાઈને 5 વાગે જાગવાનું, પણ દોવાઈ ગયા, દૂધ ભરાયું, રાત્રે 3 કલાક ડેરીએ ઓટલા ભાંગ્યા. આવી ખોટી સેકન્ડો તમારી યુવાનોની આપણા જે ખોટો સમય તમે બગાડો એની કરતાં પોલીસ, આઈપીએસ, ડોક્ટર, કલેક્ટર, સારા સારા પોસ્ટ ઉપર, ફોરેસ્ટ, જંગલ, દોડો, ઉડો, સંઘર્ષ કરો, મહેનત કરો. સ્વામી વિવેકાનંદે કીધેલું છે, જાગો, ઉઠો, ધ્યેય પ્રાપ્ત સુધી મંડ્યા રહો.
જાગો, ઉઠો, ધ્યેય પ્રાપ્ત સુધી મનીય. જ્યાં સુધી લક્ષ્ય તમારા ચરણોમાં ન આવી જાય ત્યાં સુધી તમે દોડો, ઉડો. શું કામ લક્ષ્ય આપણા ચરણોમાં ન આવે? મહેનત કરો. ઓલા છોકરા છોકરી પીએસઆઈ ડોક્ટર બન્યા, શિક્ષક બન્યા, આ બન્યા, ઓલો છોકરો છોકરી ઇંગ્લિશમાં ભાષણ કરે, આપણે કેમ ન કરી શકવી? મેં બાઈવાળા નહોતું કર્યું. 1008 Shri Mahamandaleshwar my society is forget time of but not Rabari. મારો સમાજ અડધી કલાક હું ઇંગ્લિશમાં બોલ્યો હતો, પણ મારો કહેવાનો ભાવાર્થ, આપણે પણ સંત સાધુ શ્રી દુનિયાને બીજા ઇતર કોમને 18 વર્ણને ખબર પડ્યું છે દુધરેના સાધુ પણ ઇંગ્લિશમાં બોલે, બાપુએ ભણાવ્યા. તમને સમાજને ગર્વ થાય કે ભાઈ અમારા ગુરુ ગાદીના સાધુ અમારા સાધુ છે, જો કરકરાટ બોલે. શું કામ? અમને ભણાવ્યા ગણાવ્યા બાપુએ, અમારે ભાઈ ખર્ચો કર્યો તો અમે બોલી શકીએ ને. એમ આપણે હવે દીકરીઓના પૈસા 35 લાખ, 40 લાખ, 45 લાખ લેવાનું બંધ કરી દેવું. એટલા તોડવામાં જોડવામાં 15 લાખ, ઓલા તોડવામાં એવા 30 લાખ રૂપિયા અમારા ભાવનગર જિલ્લાના 5 છોકરા પરણી જાય, લગ્ન હોતન થઈ જાય એ બાજુ ભાવનગર જિલ્લામાં. એટલો પૈસો 30 લાખ જિંદગી કમાઈ તો ભેગો થાય. પણ હવે આપણે બધા એ સંતોને જાગવાની જરૂર છે, ભુવાજીઓને એવી બાધા દેવાની કે દીકરીઓના પૈસા તું ન લેતો, જા બાધા, કેન્સર, વ્યસન છોડાવો, આ બધું આવા બધા જરૂર છે. ખોટો પૈસો વેડફવાની મામેરા 50-50 લાખના, 2-2 કરોડના, આ શું છે? દેખા દેખી ગરીબ રબારી મરી જાય, ગરીબ રબારી કે ઓલાનું મામેરું 25 લાખનું હતું, તારે 30 લાખનું થાય ને, દીકરી બિચારી સાંભળે, દીકરી તુલસીનો ક્યારો કહેવાય, એને પછી સાંભળવું પડે. એટલે જીવનની અંદર એને હું દાંતરડું લઈને તગારું લઈને આખી જિંદગી ચીકુડી વાટે જ થાય દીકરી. તમે હતો એટલો 20 લાખ રૂપિયા લઈ લીધા. આજની દીકરીઓ જો જાગૃત નહીં થાય, મા બાપને ભણેલી ગણેલી દીકરીઓ તમે નહીં જાગૃત થાવ તો આવનારો સમય, વાહેલો સમય તમને પણ માફ નહીં કરે. તમે નથી બોલી, નથી જાગૃત ભણાવી છતાં તમે બોલી નહીં, એ પણ આવતો સમય તમને ને અમને માફ નહીં કરે. જાગૃત દીકરી હોય, ભણેલી હોશિયાર હોય, કહી દેવાનું મા બાપને હોતન મારા 20 લાખ રૂપિયાને લીધા ને તમે કોથળા ભરો ભરા, ધાબા દીકરીના પૈસે ભરાય, લોન ગાડી દીકરીને પૈસે લાવવાની, ટ્રેક્ટર દીકરીને પૈસે લાવવાનું. આવું કે તમારે ગુનો કર્યો દીકરી જન્મ લે, રબારીમાં જન્મ લેવો દીકરી તરીકે એ ગુનો છે કઈ? ધાબા પીડો બધું. એમ મારું કહેવાનો ભાવાર્થ, દીકરીઓને જાગૃત થવું પડશે ને કહેવું પડશે મારા પૈસા પાછા આપી દો, નકર હાર અહીંયા હું નહીં જાઉં, ઘરે બેઠી રહીશ પિયરમાં પિયરમાં. ક્યાં જાય મા બાપ? પૈસો પાછો અપાવે તો ન્યાયનું જેટલું સુખ હતું આખી જિંદગી કે તમારી દીકરી ન્યા જઈને તમારું લેણું જ ભરે 15-20 લાખનું, એને નકરું લેણું જ ભરવાનું વ્યાજ જ. એટલે આ બધું બંધ કરવાનું જોઈએ. ખોટા ખર્ચા, ખોટા દેખાદેખી આ નથી. આ ક્યાં ખર્ચો છે? દેવરાજ ભુવાજી આવજો, કાંઈ છે ક્યાં કોઈ વસ્તુ? તો માતા ને ભુવાના બધા હાકડે હોનાની આખું ગામ વાહ ને બધું આવી ગયું. એવું જરૂર નથી કે 25 લાખ 20 લાખ દેખાદેખીમાં એવા 25 લાખ બગાડ્યા હોત તો કેટલું આમાં નુકસાન 20 લાખનું આવત, 15 લાખનું, 10 લાખનું તો આવત ને ઓછામાં ઓછું. એવા 10 લાખ રૂપિયા કે ધંધામાં કે માતાનું સારું મોટું મંદિર થાય, શિક્ષણમાં વાપરે કે સારી જગ્યાએ નાખે તો વાહલી પેઢી હુતા હુતા ખાય. આપણે બસ પૈસો ચૂંટણા લડવામાં લડવો. 5 વર્ષ સરપંચ બન્યા, ચૂંટણી હારી ગયા, 5 વીઘા જમીન વેચાઈ ગઈ તો પાછી નથી આવવાની. એમ દર વર્ષે 12 મહિને ક્યાંક ને ક્યાંક 2 વીઘા જમીન આપણા રબારી સમાજની વેચાય છે, 5 વીઘા વેચાય છે. શું કામ? તમે આ બધા ખર્ચા ખોટા દેખા દેખી બધું વધારાના ખર્ચા બંધ નહીં કરો તો આ બધું ક્યાંક ને ક્યાંક આપણું પતન થતું જાય છે. ક્યાંક ને ક્યાંક આજના યુવાનોને જાગૃત, શિક્ષણની અંદર ખૂબ જાગૃત થવાની જરૂર છે. શિક્ષણ છે તો જ તમારો ધ્યેય છે, તો જ તમારું અસ્તિત્વ છે. બાકી આજથી 10 વર્ષ પછી એવો સમય આવશે, મારા વિચારો પ્રમાણે અભણ માણસ હશે એને કોઈ અડી જશે તો આભડછટ લાગશે. આભડછટ, અભણ માણસને અડવાથી પણ આભડછટ લાગશે. પણ એ બધું આપણે ન જોવું હોય દ્રશ્ય. પછી આ 25 લાખ, 35 લાખ, 40 લાખ જો પૈસા લેવાનું તમે વડીલો આગેવાનો આ બંધો નહીં કરો, કાંક બંધ નહીં કરો, તો વાલી પેઢી છે આજથી 5 વર્ષ પછીની 10 વર્ષ એ બધી અન્ય સમાજમાં પરણશે. અન્ય સમાજમાં પરણવાથી આપણી રબારી સંસ્કૃતિ નાશ પામશે. સંસ્કૃતિ નાશ પામીને આપણું અસ્તિત્વ વયું જાય, આપણું કોઈ સ્ટેજ આપણને કોઈ બોલાવે નહીં. પછી તમે ને તમે દેખાડો, તમે ને તમે પ્રશ્ન ને હો પ્રશ્ન દુધરેજ આવતા હોય, આમ ચૂંટ ભાગી ગયા, પણ આપણે સંસ્કાર આપો પૂરેપૂરા. આજની દીકરીને ચંદ્ર જેવી નહીં, દીકરીને ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ જેવી બનાવો. પોતાનું સેલ્ફ ડિપેન્ડ, સિટીમાં જાય ગમે ને એકલી જતી હોય તો કરેટા શીખવાડેલા હોય, સારી સ્કૂલમાં નોલેજ આપણા માનું, એની માના ઉદરના કોઠાના ગુણ, એનામાં સંસ્કાર હોય. અરે દિલ્હી મૂકી દો તો એ ડાઘ ન પડવા દે, હોનું પ્યોર હોનું જ રહે. ગમે ના મૂકો દીકરી પાછી જ આવે. આપણે જેવા ખોટા આઈફોન ને એક્ટિવા નકર નો મોબાઈલ ને નો હોય, ડીસા ગઈ છે, ભીલડી પાથાવાળા ગઈ છે, પણ તમે પૂછો ભણે છે ક્યાં, આવા સંસ્કાર દો, મર્યાદા ભણાવો. વારંવાર મર્યાદા આપણા ભુવાઓની, વડીલોની, આદર ભાવ, કેમ બોલવું, કેમ ચાલવું, આ બધું શીખવાડો. આપણી ગુરુ ગાદી, આપણી પરંપરા શું, વિહોતરનાથ કોને કહેવાય એ નથી ખબર આ યુવાનોને, રાયકા કોને કહેવાય એ નથી ખબર, રબારી કોને કહેવાય એ કોઈ આ ભણેલા નથી ખબર. એની ત્રીજી ચોથી પેઢી પૂછો આ બધાને ભણેલાને, ચોથી પાંચમી પેઢી એને બાપાની મોઢે નહીં આવડતી હોય, 133 હાથ કોઈને મોઢે નહીં આવડતી હોય તો વાત છે. આવી આપણી સંસ્કૃતિ શીખવાડવાની જરૂર છે, નહીં કે સિરિયલ ને પબજી ને મોબાઈલ ને ક્રિકેટ ને આઈફોન ને આ જરૂર નથી. કેવળ આપણા મા બાપની જેટલી લેવલ છે, કેપેસિટી છે, એ પ્રમાણે ખર્ચા કરો, માપે કરો. જેટલો પૈસો અત્યારે લડશો, બચાવશો, 5-10 વર્ષ સંઘર્ષ કરશો, આગળ જતા તમને સફળતા મળશે. એમ આપણા ખૂબ મહાપુરુષોએ પહેલા કણીરામ બાબુ 35-35 વર્ષથી ભાષણ કરે, રાયડું પાડે, પછી ઓલા જેવું થાય. અમે તો ખૂબ કેવી, હવે બાપુ તો કીધે રાખે. પછી એક ગુરુ હતા, એનો શિષ્ય હતો. શિષ્ય કે બાપુ હામા કાંઠે નદી, હું લોટ લઈ આવું આશ્રમમાં, આ નથી. તેને ગુરુ ના પાડી, વરસાદ ચાલુ, ચોમાવું, બે કાંઠે નદી જતી હોય. શિષ્યને કે તું ન જાતો, તરત ગુરુનું ન માન્યો. શિષ્ય કે અરે હું હમણાં પાણીમાં તરીને લઈને આવતો રહું. પછી ગયો સતા સામે ગધેડા ભૂકતા હતા, 5 ગધેડા. શિષ્યને એમ થયું આ તો અપશુકન થયા. શિષ્યનેથી પાછો વળ્યો કે અપશુકન થયા એટલે હવે મારે પાછું વળવું પડશે, ગામમાં ન જવાય. પાછો આશ્રમમાં આવ્યો. ગુરુજીએ કીધું કાં લોટ ને બધું સીધું સામાન લાવ્યો, મેં તને ના પાડી હતી આજે ન જા, કાલે જાજે. તો ન માન્યો, પણ મારું કેવું ગુરુ કે ન માન્યો, પણ ઓલા ગધેડાનું માન્યું.
ગધેડા જ પાછો વળ્યો. એમ તમે બધા અમારું નહીં માનો. આમ તમે ભટકાઈને પાછા જ્યારે આવશો ને ત્યારે કેવો સતીન સિકોતર ને ગોગોન પછી આ થાય. નો દુ દેવ ડોબું વરું દુઃખ નહોતું ડોબું એમ જેવી વાત નથી. એમ તમે થોડુંક અમારું માનતા રહો. પછી એમ કે બાપુએ દિવસે ના પાડી પૈસા લેવાની દીકરીઓના, તો રાતે મારા બેટા લે, રાતે લેવાની છૂટી આપીશ કે કોઈ ભાડું? એટલે આ બધું બંધ કરવાની જરૂર છે. શાસ્ત્ર અને શસ્ત્ર બધું શીખવાડો, શિક્ષણ સાથે સંસ્કાર શીખવાડો. આપણી સંસ્કૃતિ દિવસે દિવસે પ્રગતિ, દેશ વિદેશના શિખરો સર કરે આપણા યુવાનો, દીકરીઓ પીએસઆઈ, હું તો કહું સીએમ ને પીએમ બને રબારીનો દીકરો દીકરી, એવા એક ગુરુ. હું તમને બધા યુવાનોને આજને આપણા દીકરા દીકરીઓને પ્લેનમાં જોતા અને ઉડતા અને વિદેશમાં જતા જોવા માંગુ છું, પણ તેની માટે લડો, સંઘર્ષ કરો. ચાર શેઢા વચ્ચે એક પંખીના માળામાં નાનું ચકલી હોય ને જ્યારે ઉડે ત્યારે ખબર પડે, માળામાંથી મોટી થાય બચ્ચું, કે આકાશ અવડું મોટું છે દુનિયામાં. હજી તમે બધા માળામાં છો, માળામાંથી બહાર નીકળો. માળો એટલે કૂચાવાડા, માળો એટલે ચાર શેઢા વચ્ચેનું જ્ઞાન. ખાલી ડેરી બસ ચાર પાંચ વસ્તુ, રાયડું એરડું બટેટા બસ પતી ગયું, ભીલડું ડીસા ધાનેરા પૂરું. માળામાં છો હજી તમે બધા, યાદ રાખજો, માળામાં દુનિયા બહુ મોટી છે, તમે ઉડતા પણ નથી શીખ્યા. હું તમને શીખવાડું, પાંખું લાવો, ઉડો, સંઘર્ષ કરો, દેશ વિદેશના શિખરો સર કરો. અત્યારે દુનિયા ક્યાં પોગી ભવિષ્યમાં. અત્યારે કણીરામ બાપુ બાળ સંતો એટલા એટલા ભણાવ્યા, બે ત્રણ કથાકારો બન્યા, બે પાંચ છોકરા અત્યારે ગોકુળ મથુરા ભણે, આપણા યુવા સંતો કાશી ભણે, કે ક્યાંયનો ક્યાંય બાપુ ભણવા મૂક્યા, વૃંદાવન મહારાષ્ટ્રમાં ઉજ્જૈન ભણે. દુનિયાનો કોઈ છેડો બાકી નથી રહ્યો કોઈ રાજ્યનો કે દુધરેજના યુવા સંતો ત્યાં ન ભણતા હોય. શું કામ? બાપુને ખબર છે ભવિષ્યનો સમાજ શિક્ષિત થશે, પીએસઆઈ, ડોક્ટર, કલેક્ટર, સમાજ ક્યાંય પહોંચશે. સાધુ પાછળ રહી ગયા તોય લેવલ નહીં જળવાય. અત્યારે બધું હરખું છે, 10 પાસ, 10 ન પાસ, 12 પાસ, 12 ન પાસ, બધું હરખું હાલે છે. એમ ભવિષ્યમાં સાધુ પણ કથાકાર, ઇંગ્લિશ પાવરફુલ, સાધુ પણ શાસ્ત્ર, ચાર ભાગવત ગીતાનું નોલેજ નહીં હોય, ચાર વેદનું નોલેજ નહીં હોય તો તાલમેલ સમાજ હારે નહીં રહે. આ બધો તાલમેલ મેળવવા માટે અત્યારે 35થી 40 45 છોકરા યુવાન બાળ સંતો ખૂબ બાપુ ભણાવે. 35, 40, 40, 45 લાખ રૂપિયા વર્ષે બાપુ છોકરા વાય નાખે. દીકરીઓ ભણે, 400 400 દીકરીઓ આપણી હોસ્ટેલમાં મફત ભણાવે. દીકરીઓ કોઈ તમે ન ભણાવો, દુધરે તમતાર મૂકી જાજો. 9થી 12 ધોરણ દુધરે દીકરીઓ 400 ભણે, 9થી 12 દીકરા 200 ભણે છે, 700 600 650 700 દીકરા દીકરીઓ થયા. રોજનું 2000 3000 માણા. આ કુંભમેળામાં પ્રયાગરાજ ડંકો, 7 લાખ માણા જમાડ્યું. રોજનું 50,000 જમે, લાખ જમે તોય બાજરીના રોટલા. 18 વરણે આપણી નોંધ લીધી, 18 વરણને જમાડ્યું. શું કામ? એ તમારું વિહોતર નાથ રબારી આપણું સમાજનું પુણ્ય છે. મારો ડિહાવળ કોળિયારના 45 ગામ, ડિહાવળના 60 ગામ, સમાલના 60 ગામ, આ બનાસકાંઠો એ સોનાનો દાગીનો કહેવાય. છેલ્લા 60 વર્ષથી તમે દુધરેજનું અનક્ષત્ર પૂરું પાડો. બનાસકાંઠો મારા દિલ મોહનદાસ, હું દિલમાં તમારું સ્થાન રાખું છું. કામ છેલ્લા 60 વર્ષથી 3 3 2 2 હજાર 5 5 હજાર માણા જમતું હોય, 1.5 1.5 લાખ માણા, તો બાજરી, ઘઉં અને બટેટું એ આપણો બનાસકાંઠો જિલ્લો પૂરું પાડે. ડિહાવળ, કોળિયારો, સમાલ તમે પૂરું પાડો છો, એ પણ ગર્વ લેવા જ વાત છે. છેલ્લા 60 વર્ષથી અને હરિહર વિહોતર નાથનું પૂન છે. દીકરા નાળિયેર ધરાય, 12 મહિને 12 છોકરા નવા આવે, કેન્સર મટાડી દે, મરેલા મરદા વડવાળો હજીવન કરે. ડોક્ટર એમ કહી દે બેન આ ખલાસ દીકરો થઈ ગયો, આ બચે નહીં. એની માં હોસ્પિટલમાં એમ કહી દે દીકરો બચી જાય, ઓપરેશન કરો તમતાર ડોક્ટર, જીવતો દીકરો નીકળે ને મને કાંઈ નો આ દીકરો વડવાળાને આપી દેવો. એવા દાખલા કુવામાં પડી ગયેલા છોકરા છે, 4-4 કલાકે લાશું નીકળેલી અને એની માં એમ બોલે કે મારો દીકરો એકવાર બોલે માં એટલું મને જવાબ દે, બોલે તો આ દીકરો વડવાળા તારો. અને દીકરો બોલે માં તો માં, પણ માં મારે પાણી પીવું. અને દીકરો વડવાળાનું નામ બોલે. અને સાહેબ મૂંગા છોકરા બોલતા કર્યા. કણીરામ બાપુના દાખલા હમણાંની દાખલો હજી વરસ નથી થયું. હાવ મૂંગો છોકરો બોલતો નહોતો, કણીરામ બાપુએ હાથ મૂક્યો, છોકરો બોલતો થઈ ગયો, આખું ગામ માનતા પૂરી કરવા આવ્યું. એવા દાખલા હળાહળ કળિયુગમાં પણ હળાહળ. એમ મારો વડવાળો ખૂબ મારી વિહોતર નાથ ગંગાને સુખી રાખે, સમૃદ્ધ રાખે. કુચાવાડા ગામ તો આમેય પહેલેથી આગેવાન પ્રમુખ ગામ, બધી રીતે સુખી, નવસારી વેલસેટ બધા છોકરા અને બધાને મારે આવું જ્ઞાન દેવું ન પડે. તમે પાવરફુલ ભણો ઘણો આગળ વધો. અને ખૂબ વડવાળાના કણીરામ બાપુના આ મહાન બધા જે ભુવાજીઓ આપણા બેઠા એના પણ બધાના માતાજીના ગોગાના બધાના આશીર્વાદ. થોડું ભુવાજીનું માનજો, થોડું ઘણું અમારું માનજો, થોડું ઘણું વડીલોનું માનજો. કારણ કે જે ઘરમાં વડીલોની સલાહ લેવાતી હોય ને એ ઘરમાં ક્યારેય વકીલ ન રાખવો પડે. આ પણ યાદ રાખવા જેવું. સંસ્કાર, જીવન સંસ્કારમય રાખો. એમ બસ થોડું કીધું, જાજુ માનજો. ઘણા બધા ભુવાજીઓ છે, એમને બધાને ધૂણવાનું છે, પણ એક વડવાળાના કણીરામ બાપુના આશીર્વાદ, ભુવાજીનું માન ખાતર દુધરેજથી હું આ બાજુ જ હતો થોડાક 4-5 દિવસમાં, પણ દેવરાજ ભુવાજી સતત મને 10-15 મોહનદાસ તમારે આવવાનું આવવું પડશે. બીજું કોઈ વાંધો નહીં, ગમે પરિસ્થિતિમાં તમારે 12 વાગ્યા સુધીમાં હું પહોંચી જઈશ, એમનો ભાવ છે. અને સાચા ભુવા કે ગોતવા ન જવો પડે. એમ સમાજને એક નેક કરે, સમાજને સારી બાધાઓ આપે, સમાજનો પૈસો બચે, સમાજ અવળા રસ્તે ન જાય, સમાજમાં દારૂ છોડાવો, સમાજની અંદર સંસ્કાર લાવો, સમાજની અંદર પાંચ ભાઈઓ ન બોલતા હોય તો આપણે ભુવાજી તમારે આપણે એમ કહેવાનું, પાંચ ભાઈઓ પહેલા બોલતા થઈ જાવ પછી હું મારી બાધા આપું, પછી મારી માતા સિકોતર ગોગો એમ ન કે 35 લાખ રૂપિયા હોય તો જ મારો દોઢ આવે. એવો કે કોઈ માતા ગોગો નવરો તો 35 લાખ જ દોઢ આવે. 35 લાખમાં અમારે 25 છોકરા પરણી જાય, આખા લગ્ન હોતન થઈ જાય ભાવનગર જિલ્લામાં. એમ ખૂબ વડવાળાના આશીર્વાદ. થોડું કીધું, જાજુ માનજો. લીલા લહેર, ખમાન મજા, દૂધ બાજરીને દીકરી વડવાળો ત્રણ લીલી વાડી રાખે. મારી વિહોતરનાથ ગંગાને કોઈ દે ઊનો વાયરો ન આવવા દે. દૂધ બાજરી દીકરા લીલા લહેર રાખે, લીલી વાડી રાખે, એવા વડવાળાના માતા સિકોતરના અને બધા ભુવાજીના આશીર્વાદ. જય વડવાળા, જય સિકોતર.